જૂનાગઢમાં એક શાળામાં જ્વલનશીલ પદાર્થ હોવાનો ફોન અજાણ્યા શખ્સ દ્વારા કરવામાં આવ્યો હતો, જે કારણે શાળામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. શિક્ષિકાના પતિએ પત્ની સાથે બદલો લેવા મહારાષ્ટ્રથી આવો ફોન કર્યો હોવાનું સામે આવ્યું હતું. ઘટનાની મળતી વિગતો અનુસાર જૂનાગઢની પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ નામની શાળામાં બેનામી ફોન આવ્યો હતો. આ ફોનમાં શખ્સે જણાવ્યું હતું કે શાળાની શિક્ષિકા જ્વલનશીલ પદાર્થ લઈને શાળામાં આવી છે. શાળાના બાળકોને આ શિક્ષિકાથી જીવનું જોખમ છે. આ ફેક કોલ બાદ પોલીસ ડોગ સ્ક્વોડ સાથે શાળા પર પહોંચી હતી, જે દરમિયાન ચેકિંગ કરતા કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી. પોલીસ દ્વારા આ ફોન કરનારની તપાસ કરવામાં આવતા જાણવા મળ્યું હતું કે ફોન કરનાર શખ્સ શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી મહિલાનો પતિ છે. આ પતિ પત્ની વચ્ચે ઘણા લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો છે, જેના કારણે શિક્ષિકાના પતિએ પત્ની સાથે બદલો લેવા મહારાષ્ટ્રથી આવો ફોન કર્યો હોવાનું સામે આવ્યું હતું. હાલ આ મામલે પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
જણાવેલ કે જે આરોપી છે, એટલે કે એમના પતિ છે, તેઓ દ્વારા અવારનવાર પૈસાની માંગણી કરવામાં આવે છે અને જો આ પૈસાની માંગણી સંતોષવામાં ન આવે તો તે તેઓને કોઈ ગંભીર ગુનામાં ફિટ કરી દેશે, ફસાવી દેશે અથવા તો તે જે જગ્યાએ કામ કરે છે તે જગ્યાએ પણ તેઓને બદનામ કરશે. એટલે આ પ્રકારનો રાગદ્વેષ રાખીને તેમના પતિએ આ જૂનાગઢ જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમને ખોટી માહિતી આપેલી. હાલ જે આરોપી છે તેઓને પકડવા સારું મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ખાતે ટીમ રવાના કરેલ છે. આરોપી ટૂંક જ સમયમાં મળી જશે, ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરશે.
જૂનાગઢમાં એક શાળામાં જ્વલનશીલ પદાર્થ હોવાનો ફોન અજાણ્યા શખ્સ દ્વારા કરવામાં આવ્યો હતો, જે કારણે શાળામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ફોન બાદ પોલીસ અને ડોગ સ્ક્વોડ શાળામાં પહોંચી હતી. ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન કંઈ પણ શંકાસ્પદ નહીં જણાતા શાળા સ્ટાફ અને વાલીઓને રાહતનો શ્વાસ લીધો હતો. વાલીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.